નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેરના લિંબાયત પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂની એક હજાર એકસો બાવન બોટલ જપ્ત કરી. લિંબાયત પોલીસને સંયુક્ત બાતમી મળતા અશોક લેલેન્ડ ફોરવ્હીલ ટેમ્પાની અંદર અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ આવતો હોવાની બાતમી મળતા સંયુક્ત બાતમીના આધારે રેડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમર સાહેબના સંયુક્ત માર્ગદર્શન અને સૂચનાને આધારે લીંબડી શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ રીતે થતા ગુનાઓને અટકાવવા તેમજ આવનારા તહેવારોમાં ક્રિસમસ, ન્યૂ યર જેવા તહેવારોમાં ઇંગ્લિશ દારૂનું વેચાણ થતાં અટકાવવા માટે સૂચના કરેલ હોય, જેના અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ જોગરાણાના માર્ગદર્શન મુજબ ટેકનિકલ કોડ તેમજ સર્વેલન્સ કોડના પીએસઆઈ એચ એલ જેબલિયા તેમજ તેમની ટીમ લિંબાયત વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ખાનગી અને વિશ્વાસુ વ્યક્તિ દ્વારા બાતમી મળતા બાતમીના સ્થળે જઈ રેડ કરી ઘરે ટેમ્પો આવતા પકડી પાડી, જેમાં તપાસ કરતા તપાસ દરમિયાન એક હજાર એકસો બાવન ઇંગ્લિશ દારૂની બોટલ મળી આવતા પ્રોહિબિશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.